મારું નામ દેવડા પરબતસિંહ ચંદનસિંહ, મારું ગામ ડાવોલ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર મારો સિત્તેર તેતાલીસ સત્તાવન ઓગણચાલીસ અઠ્યાસી છે. હું અવનીનું બિયારણ, કોઈ પણ અવનીનું છેલ્લા પંદર વર્ષથી વાવું છું. અવનીનો મને બહુ શોખ વાવવાનો અને ખેતીમાં મને બહુ શોખ છે. અવનીનું બિયારણ મેં આ વખત Avani ચારસો ચુમ્માલીસ પ્લસ વાવ્યું છે અને વાયે મને અઢી મહિના થયા. આ બાજરી મારા ખેતરમાં મેં વાવી છે અઢી વીઘા. બીજી આ દસ બાર વીઘા બાજરી વાવી હતા, પણ મેં અવનીની વાવી છે. એ અવનીની બાજરી આ વાવાઝોડામાં બે વખત પડી ગઈ. બે વખત પડીને ઊભી થઈ છે. આ જોઈ શકો છો તમે, એનો ડોડો બાજરીઓ અને એટલી વધી છે કે નવ ફૂટ એની હાઈટ છે. એક પણ ડોકો આજની તારીખમાં પડેલો નથી. બે વખત તો વરસાદની ઊભી થઈ ગઈ, વાવાઝોડું એટલું બધું હતું કે ઊભી થઈ ગઈ છે. એટલે ખેડૂત મિત્રો, અવનીનું બિયારણ વાવજો. અવની સિવાય લગભગ કોઈ બિયારણ વાવતા નહીં. અવની બિયારણમાં એટલી બધી તાકાત હોય છે કે રોગકારક શક્તિ જે હોય એને પાછી પાડતી હોય છે આમાં. એટલે બને એટલા ખેડૂતો મિત્રો વાવજો, અવની વાવજો, એવો મારો સાથ સહકાર છે.